કે આ હિન્દુસ્તાન માટે, હિન્દુ ધર્મ માટે પોતાના લીલા માછા આપી દેવામાં પાછી પાની નથી કરી સાહેબ, માછા આપવામાં પાછી પાની નથી કરી. અને આખી રાત મરસિયા સાંભળ્યા અને હમીરજી ગોહિલ હવાર પડ્યો ને તા તો હૈયામાં સોમનાથ માટે જેટલી મરવાની તડપના હતી ને એટલી લાખબાઈ માતાના મરસિયા સાંભળવાની તડપના હતી. અને પૂછ્યું કે આ ગીરના જંગલમાં મરસિયા કોણ ગાતો હતો? કે બાપા એક લાખબાઈમાં ચારણની આઈ છે, ગઢવીની બાઈ છે, એનો એકનો એક દીકરો સ્વર્ગે સીધાવ્યો છે, એના મરસિયા ગાતા હતા. તમને કાંઈ, તમે તો લાઠીના પાદરના રાજકુમાર કહેવાઓ, અમારાથી નાના માણસોથી કાંઈ ભૂલ થઈ ગઈ હોય અને તમને રાત્રે નીંદર ન આવી હોય તો અમે માફી માંગીએ છીએ તમારા. અરે માફી હોતી છે ભલા માણસ, માફી ન હોય તમારી. અને સાહેબ મોટો માણસ એને કહેવાય કે નાના માણસની વાત એના કાને સાંભળે ને તો એના કામ કરે એને મોટો માણસ કહેવાય. અને તમને અહીંયા બેઠા છો બધાને કહી દઉં, કદાચ ભણી ગણીને કલેક્ટર બની જાઓ, પીઆઈ બની જાઓ, પીએસઆઈ બની જાઓ, ક્લાસ 1-2ના અધિકારી બની જાઓ, તો કોઈ નાનો માણસ આવે અને એને તમે આવકારો આપીને એનું કામ કરશો ને તો દ્વારકા વાળો ને પીપાજી મહારાજે રાજી થશે. કારણ બાકી તો આ દેશમાં અત્યારે તમને ખબર છે અમુક અમુકને તો રામ મંદિર બને એમાંય મજા નથી આવતી. લો કે અહીંયા તો કે મસ્જિદ હતી બરોબર છે. હવે તમે કોના પેટના છો એ તો વિચાર કરો ભલા માણસ, તમે કોણ છો? આ હિન્દુસ્તાનની ધરતીમાં જેણે બલિદાન આપ્યા છે ને હિન્દુત્વને ટકાવવા માટે થઈને બલિદાન આપ્યા છે. અને તમે એમ કહો છો ભગવાન રામ તો કાલ્પનિક હતા, તમારી પેઢી આખી કાલ્પનિક અમને લાગે, તમે જ કાલ્પનિક લાગો છો. આ જે બોલે ને એના માટે કહું છું, તમે આખા કાલ્પનિક છો. ભગવાન રામ, એક જણે અમારા કવિરાજને પૂછ્યું કે કવિરાજ આ ભગવાન રામ ને મહારાણો પ્રતાપ ને શિવાજીને આ બધા હશે, આ બધા હશે? આવું તો પૂછે તો આપણું મગજ જાય કે ન જાય? કે શું કીધું કે આ બધા હશે? કે તારું નામ શું? કે મારું નામ ફલાણો. તારું નામ શું? કે ફલાણો. કે એના બાપનું, તારા બાપનું નામ કે ફલાણો. કે એમના બાપનું નામ કે ફલાણો. હવે એમના બાપનું નામ કે ફલાણો, એમના બાપનું નામ કે ફલાણો. તો કે આ બધા હશે, આ બધા હશે? તો કે એ તો હોય ને. તો કે તારા બાપ આવ્યો હોય એમાં શંકાના સ્થાન ન હોય. એ બધા હતા ત્યારે તું છો ને, એમાં આ બધા હતા ને ત્યાંથી સનાતનની પરંપરા ટકી રહી છે સાહેબ. આવા સવાલ ઉઠાવવાના ન હોય, આવા કોઈને ઉઠાવવાના સવાલ ન હોય. પણ વાત તમને એ કરતો તો આખી રાત મરસિયા સાંભળ્યા અને કીધું કે મારે ચારણની દીકરીને એ ચારણ આવીને મારે મળવું છે. સવારના પોરમાં એ ગઢવીની જગદંબાને લાખબાઈ માને મળ્યા અને પગમાં પડી ગયા કે માં તમે હાંજે જે ગાતા હતા એ શું હતું? મને આમ વધારે ખબર પડે નહીં માં, હું ક્ષત્રિયનો દીકરો છું, પણ તમે ગાતા હતા ને એમાં મને કંઈક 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 વિરહ લાગતો હતો, એમાં મને કંઈક વેદના લાગતી હતી માં, તમે જે ગાતા હતા ને એમાં. એ બેટા આખી રાત તમે સાંભળ્યા હોય, મારો એકનો એક દીકરો નાગાજણ છે ને એ સ્વર્ગે સીધાવ્યો છે ને એના વિયોગમાં હું મરસિયા ગાતી હતી. બાપા તમને કંઈ તો અમારાથી કંઈ તમને તકલીફ થઈ હોય તો માફી માંગીશ. અરે માં એવું ન હોય, પણ એકમાં નાનકડી વિનંતી છે કે શું છે કે તમે રાતે જેના મરસિયા ગાતા હતા એવા મારા મરસિયા ગાશો માં, મારા મરસિયા ગાશો. અરે મારા બાપ, જીવતા માણસના મરસિયા કહેવાય કોઈ દી? અને તું તો ક્ષત્રિયનો દીકરો, આવો નવજુવાન, ઘટમાં ઘોડા થનગને, આતમ ભીજે પાંખ, અણદીઠેલી ભોમ પર મારું યૌવન માંડે હાથ, મારું યૌવન માંડે હાથ. અને મારો હરીફા કચ્છનો કવિ લખ્યો, કચ્છનો હરિમધુડો લખે છે કે વધારે હસમુખા લોકોને અમે એકલતામાં રડતા જોયા છે. વધારે હસમુખા લોકોને અમે એકલતામાં રડતા જોયા છે અને આ દુનિયાને ડરાવનાર લોકોને અમુક જગ્યાએ અમે સંતાતા જોયા. આ જુવાનીના જોમને, આ જુવાની છે ને મારે ને તમારે, એ જુવાનીના જોમને અમે જોરથી ખંડિત થતા જોયા છે અને બુઢાપાના અશક્તોને પણ ક્યારેક શક્તિવાન થતા જોયા છે. એવો વખત આવે ને તો બુઢા માણસો હાથમાં તલવાર લઈને બેઠા થઈ ગયા, એવી આપણી ભૂમિમાં વાતો પડી છે. એટલા માટે હરાવી પાપને હરી કહે, એ ચારણ હરી કહે, હરાવી પાપને હરી કહે, આ જગતમાં બની જાઓ ને સૌ ન્યારા. હરાવી પાપને હરી કહે, આ જગતમાં બની જાઓ ને સૌ ન્યારા, ભગવાનને પ્યારા બની જાઓ. યુવાન રાજપૂત આવીને એટલું કીધું કે માં મારા મરસિયા ગાસો, બાપ તારા મરસિયા ન હોય. કે માં હું જીવતો નથી, આ મસ્તક કાલે હવારે સોમનાથને આપી દેવાનું છે અને હું તો સોમનાથ માટે મરી જવા માટે માં આવ્યો છું, કે સોમનાથ માટે બલિદાન દેવાનું છે. એક બાજુ હરખ છે અને એક બાજુ વેદના છે. હરખ એ વાતનો છે કે મારા દેશના રાજપૂતમાં ખુમારી તો તમે જુઓ કે મહાદેવ ભોળા માથે બહુ કેટલો પ્રેમ છે અને કેટલો બલિદાન માટે આતુર તો થાય છે. અને દુઃખ એ વાતનો થાય છે કે બેટા તને ઘરે કોઈ રોક્યો નહીં, તને એમ ન કીધું કે મરવા જાઓ છો તો પરિવારનું શું થશે, કે એમાં રોકે એવું ઘરે કોઈ છે નહીં. એમ ન કીધું કે મારા લગ્ન નથી થયા, કે એમાં રોકે એવું કોઈ છે નહીં. લગ્ન હમીરજી ગોહિલના નતા થયા, 22 વર્ષનો રાજપૂત હતો, લગ્ન હજુ નતા થયા. કે માં લગ્ન હજુ મારા નથી થયા, કે લગ્ન નથી થયા તો કે આને લાખબાઈ મને થઈ ગયું કે આવો રાજપૂત સોમનાથ માટે બલિદાન આપી દે અને આનું એકાદું સંતાન રહી જાય તો પાછી મારા દેશને જરૂર પડે ને તો એ હાવજનો દીકરો બેઠો થઈ જાય હો. એનું એકાદું સંતાન હોય ને તો પાછી ધર્મને જરૂર પડે તો મા ધીંગાણામાં યુદ્ધમાં ઉતરી જાય. પણ હવે મારે રાજપૂતાની ગોતવી ક્યાં અત્યારે? હા ભળજો, આ દેશની દીકરીની તાકાત શું હોય ને એમની તમને વાત કરું કે અત્યારે મારે આના લગ્ન ક્યાં કરવા? અને જોયું, નજર ગઈ કે હા હવે મને યાદ આવે છે કે અહીંયા વેગડો ભીલ બાજુમાં રહે છે, એ વેગડા ભીલની દીકરી છે, એ વર્ષો પહેલા તુલસી શ્યામની યાત્રા આવ્યા હતા રાજપૂતો, અને રાજપૂતોના યુદ્ધના મેદાનમાં યુદ્ધ થયું ભીલો વચ્ચે અને રાજપૂતો વચ્ચે.
તો એની એક દીકરી ભીલના ઘરે મોટી થાય છે સાહેબ. હવે ઘટના એવી બનેલી કે તુલસીશ્યામ કૃષ્ણ ભગવાનનું મંદિર ગીરમાં છે, એ ગીરમાં તુલસીશ્યામની યાત્રાએ જેઠવા રાજપૂતો આવેલા અને જેઠવા રાજપૂતો સામે ભીલોનું યુદ્ધ થયું અને એમાં ભીલો જીતી ગયા અને જેઠવા રાજપૂતોને ઠાર કર્યા. એમની મરતા મરતા એક નાનકડી દીકરી રાજલ નામની, એ રાજબાઈની દીકરી, એ રાજબાઈને એમ થયું ભીલો આ તો હિન્દુસ્તાનની ધરતીના માણસો છે ને, એમનામાં વેદના તો હોય ને કે આ નાનકડી દીકરીથી આપણો શું વેર હોય. ત્યારે મરતા મરતા જેઠવાએ રાજપૂતો એટલું કીધું કે બાપ ભીલો, તમે હવે જે થવાનું હતું તો થયું, કદાચ યુદ્ધના મેદાનમાં આપણે લડીને ખપી ગયા, પણ મારી આ નાની એવી દીકરી છે ને, આ તમારા હાથમાં હું સોંપું છું અને હવે તમે એને મારો તોય ભલે, જીવતી રાખો તોય ભલે, આને મોટી કરી દેજો. સાહેબ, મારે કહેવું છે એ કે એ સમયમાં દુશ્મન ઉપર વિશ્વાસ હતો કે દીકરીનો વાળ વાંકો નહીં થાય. આજ સિટીની સોસાયટીમાં શહેરમાં દીકરીઓ સલામત નથી. વિચાર તો કરો, ગળામાં ખંજર ઘાલી દે, આટલે રાખી દે, આખી સોસાયટી ઊભી ઊભી જોતી હોય અને આખી સોસાયટી ફફડતી હોય કે કોઈ નજીક ના આવતા, નકર આને બલિદાન અને ઠાર કરી નાખું. ધિકાર પડ્યો તમારી જનેતામાં તમે આવા કાર્યો કરો છો. ભલા માણસ, એક દીકરીને પ્રાણની આહુતિ આપી દેવાની હોય અને બધાય પછી સોશિયલ મીડિયામાં કોમેન્ટો કરતા હોય, આમાં હું નતો નકર તો કાપી નાખો, હું નતો નકર આમ કાપી, તું બરાબરના આખલા બાંધતા હોય ને ત્યાંથી ભાગી ભાગી દોડી ગયો એ અમને ખબર છે. એમ તું તો વિડીયો ઉતારતો હતો, ગામમાં ટબા ટબા કૂતરા બાજે તો ફંડો દીકરો કાનમાં એમ થાય કે એ બાપા હમણાં હમણાં નો આવે, તો તું હું એમાં જવાબ પાડી લેવાનો. પણ એક તમને અહીંથી નાના મોઢે મોટી વાત કરતો હું તો માફ કરજો, પણ મારા દેશની વાત આવે ને ત્યારે જ્ઞાતિ ન જોતા, એમાં જાતિ ન જોતા, એમ થાય ને કે મનુષ્ય છે ને માનવ જાતિ જોવાની હોય ભલા માણસ. અને બાકી તો અમને ખબર છે કે ઇસ્લામ ધર્મ એ ક્યાંથી આવ્યો ને અમને ખબર છે. ઇસ્લામના મૂળ તમે તપાસશો ને તો એ અમારો સનાતનમાંથી નીકળશે. આટલો તમને જવાબદારી આપું છું સાહેબ. ઇસ્લામની આજ મારા પાસે વખત નથી, બાકી એ આખી વાત કરું તો પુરાવા સાથે તમને કહી શકું કે ઇસ્લામની ઉત્પત્તિ ક્યાંથી થઈ હતી, એ અમારા સનાતનમાંથી છે. પણ એમ શું કે તુલસીશ્યામની યાત્રાએ જેઠવા આવેલા હતા અને રાજલ મોટી થાય છે અને જઈને એટલું કીધું કે ભીલને કીધું કે તારી દીકરી રાજલ મોટી થાય છે ને એનું માંગુ લઈને હું આવી છું. કે માં માંગુ લઈને આવ્યા હોય તો અમારે તો તમારી આજ્ઞા સરા માથે છે. તો કે બેટા પણ એટલું યાદ રાખજે કે કાલે સવારે રાજપૂત યુદ્ધના મેદાનમાં ખપી જશે અને એક જ રાતનો સંસાર વાસ કરવાનો છે. તારી દીકરીને પૂછી લે. કે મારી દીકરીને પૂછી લઉં એક વાર હો કે એક જ રાતનો સંસાર છે, કાલે તારો પતિ યુદ્ધના મેદાનમાં કામ આવી જશે અને માંગુ લાખબાઈમાં નાખ્યું છે, બેટા તને મંજૂર છે? પણ અહીંયા દેશની રાજપૂતાણીએ જે જવાબ આપ્યો હતો ને મારા ને તમારા હૈયા હચમચાવી નાખે સાહેબો. એ ગાયર કરતી હતી એ સમયમાં, એ એની ભીંતોમાં ગાયર કરતી હતી અને એ વાળ લટું એક બાજુ આમ વિખેરાઈ ગયેલી અને ભીલે જઈને એટલું કીધું કે બેટા રાજલ, કે હા બાપુ, કે લાખબાઈમાં તારું માંગુ લઈને આવ્યા છે ને કોક રાજપૂત આવ્યા છે અને સોમનાથ માટે બલિદાન આપવાનું છે, એનું માંગુ નાખે છે, બેટા તને મંજૂર છે? કે બાપુ એમાં મને મંજૂર શું હોય, મારો બાપ કહેતો હોય તમે હગી દીકરીના કરતા મને હાચવી છે, મારો બાપ કે એમાં મારે કઈ બોલવાનું વધારે ન હોય. બેટા એ વાત ઠીક છે પણ સાંભળી લેજે કે આ રાજપૂત કાલે સવારે સોમનાથ માટે ખપી જશે, એક જ રાતનો સંસારવાસ છે, બેટા તને મંજૂર છે? કે એક જ રાતનો સંસાર છે? કે હા. તો કે બાપુ સૈયર પહેરું ચૂડલો, ઝીણરી અખિયા લાલ, પછી ભલે ઘડી પર રહું સુહાગણી, પણ મારો મનખો આખો ન્યાલ, મનખો આખો ન્યાલ.
Bye bye.
મારે તો એવા પતિનો ચૂડલો પહેરવો હતો કે ભલે ઘડી પર સુહાગણ રહેવું પડે તો ધર્મના ધીંગાણાની વાત આવે તો પાછી પાને કોઈ દી કરે નહીં. આવા પતિને વરવું તું ભલે એક જ રાતનો સંસાર હોય કે એક ઘડીનો ન હોય, પણ આવા મંગળ રાજપૂત, મંગલકારી રાજપૂતની હારે ફેરા ફરવા મળે તો મારું જીવન સાફલ્ય થઈ જાય. અને ટૂંકમાં વાત કરું તો એ 8 વર્ષના દીકરાની માં સોમનાથમાં બેઠી બેઠી આ વાત કરે છે કે તારો બાપ ક્યાં છે ને એની તને બેટા વાત કરું છું. એ ઘડિયા મંગળ વર્તાણા રાજપૂતાણી સાથે, એ રાજબાઈ સાથે, અને ભીલોએ કન્યાદાનમાં 22,000 ભીલોએ પોતાના મસ્તક એમ કીધું કે અમારા મસ્તક તમારા માટે કન્યાદાન માટે અર્પણ છે, અમે ભીલો બધાય કપાવવા માટે તૈયાર છે, અમારું કન્યાદાન. અને દીકરીના લગ્ન થયા, ઘડિયા લગ્ન લેવાના, એક રાસનો સંસારવાસ થયો. અને ટૂંકમાં વાત કરું તો ફોજ હજી દૂર હતી. આ ઘણાને સવાલ ઉઠે છે, ફોજ દૂર હતી, એક બે દિવસ આવતા થઈ ગયા, હમીરજીને 2-5 દિવસ વધારે ગીરમાં રહેવાનું થયું. અને ટૂંકમાં વાત કરું તો હમીરજી ગોહિલ સોમનાથની સખાતે ગયા, એ રાજલ જીવતા રહ્યા અને બલિદાન સોમનાથ માટે આપ્યું. અને યુદ્ધના મેદાનમાં સાંધા દોડિયા ભાદરા પાળા હાકળ હેથી પાગ છૂટ્યા ભાંગ બોલી કામડ આમાં થયા હાક ભાગ થતો છૂટા સિંહ કાળ ઝાલા બછૂટા પેનાગ જાણે તૂટા સમાન કેતા ફૂટા જમીતા ઝાલા ફાળા ઢેગો વાલા ભલે ગાલા વેર જાગ્યા ફળ રત કાલા ભોરી એને ફોજાના ઉઠાણા વાહે વાદળાના નોર ફળે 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 ગાલી થતો ભાગ્યા રણ ધોરી એને ફળકી બાખરા કાઢી ડણકી ચાલુ કાકા.
ભાઈ ભાઈ ભાઈ
આવું યુદ્ધના મેદાનમાં હમીરજી ગોહિલે હોપો પાડી દીધો, કેટલાય દુશ્મનોને પાછા ઠાર કરી દીધા, કેટલાય ભાગી ગયા. હમીરજી ગોહિલનું મસ્તક ધડથી જુદું થયું અને લોહીના ફુવારા ઉડ્યા. સોમનાથના કમળ પૂજા કરી મસ્તક શિવને ચડાવ્યું અને રાજપૂતનું ધડ જે લડ્યું છે યુદ્ધના મેદાનમાં, અને હમીરજી ગોહિલ કામ આવ્યા. આપણા દેશની પરંપરા હતી કે પતિ કામ આવે તો સતી થાય રાજપૂતાણી, પણ એ સતી નહોતા થયા, કારણ લાખબાઈને એનો વંશ રાખવો હતો. અને દીકરો બીજો કોઈ નહીં, સોમનાથના પટાંગણમાં એ રાજબાઈ એનો 8 વર્ષનું સંતાન. અને એણીએ એટલું કીધું કે બેટા તું એમ કે કે મારો બાપ ક્યાં છે, તો કે આ સોમનાથ દુનિયાનો બાપ છે, આ દુનિયાના બાપને જરૂર પડી ને તેથી તારા બાપે માથું દીધું ને એ હમીરજી ગોહિલનો પાળિયો દેખાય તારો બાપ છે.
એ હમીરજી ગોહિલ તારો બાપ છે. અને દીકરાને આડો ધોબો આડો ધોબો હાહાના કાળજાનું લોહી આંખમાં રેડી દીધું ને એની લાલ ટહેરું જેવી આંખો મંડી થવા કે માં, મારા બાપે આવું બલિદાન દીધું છે. કે બેટા, તારો બાપ દુનિયામાં હયાત નથી, પણ જેના તારા ભેળા તારા ભાઈબંધો તારા ભેળા રમે છે ને એના બાપે જે કામ નથી કર્યું ને તારા બાપે કરીને ગયો છે. તે કોઈ દી મૂંઝાવણ ન કરતો કે મારો બાપ દુનિયામાં નથી, મારો બાપ દુનિયામાં નથી. અને કવિ દાદ જેવાય બિરદાવતા લખ્યું છે, સોમનાથના પટાંગણમાં એ પાળીઓ હોય પણ કેવો લાગતો તો કવિ દાદ લખે છે.